ખેડૂત ભાઈઓ, કેટલાક ખેડૂત મિત્રો તરફથી ઘણી વખત એવા સવાલો આવતા હોય છે કે તલનું બજાર કેવું રહેશે, અને તલના બજાર વિશે ચર્ચા કરવી આપણા માટે ખૂબ જરૂરી હોય છે, એટલા માટે કે આપણા જ વિસ્તારમાં, ખાસ કરીને આપણા સૌરાષ્ટ્રમાં ઉનાળુ તલનું વાવેતર પણ ખૂબ મોટા પાયે થતું હોય છે. તો આજે આ વિડીયોમાં આપણે તલના ભાવ અત્યારે કેવા છે અને આગળ ઉપર કેવા રહેવાની શક્યતાઓ કયા કારણોસર છે એના પર ચર્ચા કરીએ છીએ. તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત ભાઈઓ, તલના ભાવની આપણે જ્યારે ચર્ચા કરીએ છીએ ત્યારે એના ઉત્પાદન સાથે જોડાયેલો જે માહોલ છે એને પણ સ્વાભાવિક રૂપમાં આપણે સમજવો જોઈએ. એટલે પ્રાથમિક રૂપમાં આપણે જો સમજવાનો પ્રયાસ કરીએ તો તલનું મોટા ભાગનું વાવેતર આપણા દેશની અંદર, આપણા ઉત્તર ભારતમાં અને ગુજરાત, રાજસ્થાનમાં સૌથી વધારે થાય છે. તો આ જે તલનું વાવેતર છે આપણું, એ તલના વાવેતરમાં ગુજરાત, રાજસ્થાન, મધ્યપ્રદેશ અને તેલંગાણા, આંધ્ર, ઓરિસ્સા આ જે વિસ્તારોમાં તલનું વાવેતર થાય છે એ વિસ્તારોમાં પણ ખરીફ ઋતુમાં તલનું વાવેતર ઓછું થાય છે. જ્યાં જ્યાં શક્યતાઓ છે ત્યાં ઉનાળુ ઋતુમાં તલનું વાવેતર વધારે થાય છે. તો તલનું જે ઉત્પાદન છે એ એવરેજ એટલું બધું મોટું નથી કે બજારમાં ખૂબ મોટો એનો જથ્થો ઠલવાય. તલનું ઉત્પાદન એકંદર સામાન્ય રૂપમાં આપણે જોઈએ તો આપણી જે કંઈ ખાદ્ય જરૂરિયાતો સ્થાનિક દરજ્જે છે એના ધોરણે જ આપણે ત્યાં તલનું ઉત્પાદન છે, વિશેષ કોઈ ઉત્પાદન નથી. અને એટલે જ તલના ભાવ એવરેજ આપણે છેલ્લા 3-4 વર્ષથી જોઈએ તો કાંઈ બહુ મોટા ઘસારા સાથે તલના ભાવ નીચે ગયા હોય એવું નથી બન્યું. તલના ભાવ એવરેજ સારા રહે છે અને આ વર્ષમાં પણ અત્યારે જે તલ આપણે વેચી રહ્યા છીએ તો સારી ક્વોલિટીના તલના 2600, 700 અને 800 રૂપિયા સુધીના આપણને સફેદ તલમાં ભાવ મળી રહ્યા છે. કાળા તલમાં સારી ક્વોલિટીમાં એનાથી પણ ઊંચા ભાવ મળી રહ્યા છે. પણ તલને હવે આપણે તેલી બિયા કરતા સીધો ખોરાકી માલ તરીકે વધારે સમજવો પડશે. તલમાંથી તેલ કાઢવું અને એ તેલનો વેપાર થાય આવું મોટા પાયે નથી બનતું. તલની જે સારી ક્વોલિટી આપણી છે, જેને આપણે ખૂબ સારી ક્વોલિટી ગણીએ છીએ અને અત્યારે બજારમાં આપણે 2800, 2900 સુધીના જેના આપણને ભાવ મળે છે સફેદ તલના અને કાળા તલના, આ તલ તેલ કાઢવાના કામમાં વપરાતા નથી. આ તલ જુદા જુદા ખાદ્ય વ્યંજનોમાં વપરાય છે અને એ ખાદ્ય વ્યંજનો એટલે આપણે ખૂબ મોટા પાયે ચીકી, એમાંથી લાડુ, આ જે કંઈ બનતું હોય એ એમાંથી બને છે. તદુપરાંત કેટલીક બેકરી આઈટમો જેમ કે ટોસ્ટ હોય, બિસ્કિટ હોય, એની અંદર પણ તલનો ઉપયોગ થાય છે. તદુપરાંત તલ એ એક એવી વસ્તુ છે કે એમાંથી જે તેલ મળે છે એ તેલ મોંઘું છે, પણ એનો ઔષધિ ઉપયોગ વિશેષ થાય છે. ખાદ્ય તેલ તરીકે આપણે એના ઉપયોગના સમયથી હવે થોડા દૂર જતા રહ્યા છીએ. એના વિકલ્પે બીજી સસ્તી ચીજો જ્યારે બજારમાં આવી ગઈ છે ત્યારે એનું તેલ જે છે એ ભાવના હિસાબથી બાકીના તેલની સામે બહુ ઓછું ટકી શકે છે, એટલે એનો તેલીબિયા તરીકેનો ઉપયોગ લગભગ ઓછો થઈ ગયો છે અને બંધ થઈ ગયો છે એવું પણ આપણે કહી શકીએ, સિવાય કે એની ઔષધિ જરૂરિયાતો હોય. અને અત્યારના જે સંજોગો છે એ સંજોગો પ્રમાણે આપણે જોઈએ તો આપણો અષાઢ મહિનો, શ્રાવણ મહિનો, આ બે મહિના વ્રતો અને તહેવારના મહિનાઓ છે આખા ભારતની અંદર. અને વ્રતો અને તહેવારો દરમિયાન મગફળીના દાણા અને આપણા તલ એનો ખૂબ મોટા પાયે ફરાળી વ્યંજનોમાં ઉપયોગ થાય છે, કાયમ માટે થતો રહ્યો છે, આ વર્ષે પણ થશે. તો તલ જે છે એનો ભાવ અત્યારે જે જગ્યાએ છે એનાથી નીચે જવાની કોઈ શક્યતા નથી. તલનો ભાવ ઉપર જવાની શક્યતાઓ તહેવારો દરમિયાન આપણને દેખાય છે અને એમાં થોડો ઘણો વધારો પણ થશે. કેટલાક ખેડૂત મિત્રો એવું પણ પૂછતા હોય છે કે નિકાસ તલની ક્યારે આવશે? તો તલની નિકાસ ઉપર કોઈ પ્રતિબંધ નથી, તલ ગમે ત્યારે બહાર મોકલી શકાય છે, પણ બજાર એટલે કે આંતરરાષ્ટ્રીય બજારમાં તલના કોઈ એવા ભાવ નથી કે આપણે અહીંથી મોકલી અને એના વધારે ભાવ મેળવી શકીએ. આપણી સ્થાનિક બજાર છે, આપણી સ્થાનિક જે જરૂરિયાત છે એ જરૂરિયાત જ દુનિયામાં સૌથી વધારે ઊંચી છે અને સૌથી વધારે ઊંચા ભાવ પણ આપણે ત્યાં છે. આંતરરાષ્ટ્રીય બજારમાં જે તલ નાઇજીરિયા, નાઇજર વગેરે આફ્રિકન દેશોના આવે છે એ તલનું બજાર આંતરરાષ્ટ્રીય બજારમાં હોય છે અને એ તલ વેચાતા હોય છે, પણ ક્વોલિટીમાં એ તલ આપણા તલની સરખામણીમાં નીચા હોવાથી આંતરરાષ્ટ્રીય બજાર એવરેજ નીચું હોય છે. આપણા તલ ક્યાં જાય છે? મહત્તમ આપણે જોઈએ તો વિદેશમાં જવા માટે આપણા તલમાં મોટા ભાગે એક જ દિશા છે અને એ છે દક્ષિણ કોરિયાની. દક્ષિણ કોરિયા એક એવો દેશ છે કે દક્ષિણ કોરિયામાં આજે પણ ખૂબ મોટા પાયે તલનું તેલ ખવાય છે. કેવા કારણોસર એની પરંપરા બની છે આગળના સમયથી એની માહિતી આપણી પાસે પૂરતી નથી, એટલે આપણે એ નથી આપતા. પણ એ લોકોની ખોરાકમાં તલનું તેલ વાપરવાની પરંપરા ખૂબ જૂની અને ખૂબ મોટા પાયે છે અને તેથી દક્ષિણ કોરિયા તલનો સૌથી મોટો જથ્થો આયાત કરે છે અને આ વર્ષમાં પણ એને તલનો જે કાંઈ જથ્થો આયાત કર્યો એમાં આપણા ભારતના તલ પણ હતા. એને સારા ભાવથી આપણા તલ ખરીદ્યા છે, પણ એનો જથ્થો બહુ મોટો નથી. 5000 ટનનો પહેલી વખત આપણને ઓર્ડર મળ્યો, બીજી વખત પણ 5000 ટનનો માલ મળવાની શક્યતાઓ દેખાતી હતી, એમાંથી પણ કેટલોક જથ્થો આપણે એને પૂરો પાડ્યો. પણ એ આપણા માર્કેટ પર બહુ મોટી અસર કરનાર પરિબળ નથી. આપણા માર્કેટ પર અસર કરનાર જે પરિબળ છે એ આપણી પોતાની ખાદ્ય જરૂરિયાત છે સમગ્ર ભારતની, અને એ ખાદ્ય જરૂરિયાત જે છે તલ માટેની એ અત્યારના દિવસોમાં હવે શરૂ થઈ જાય છે. આવતીકાલથી અષાઢ મહિનો બેસે છે. અષાઢ મહિનો અને શ્રાવણ મહિનો આ બંને મહિના આપણા માટે સળંગ વ્રતો અને તહેવારોના મહિના છે, એટલે દરેક પ્રકારના જે કોઈ ફરાળી વ્યંજનો બનશે એમાંથી મોટા ભાગના વ્યંજનોમાં તલની વપરાશ થશે અને સારી ક્વોલિટીના જે કંઈ આપણા તલ છે એના ભાવ અત્યારે જે છે એ બની રહેશે, એમાં થોડો ઘણો વધારો થવાની પણ શક્યતા છે મિત્રો. તો તલના ભાવ અંગે નવો પાક ન આવે ત્યાં સુધી વધારે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. જે લોકો સંગ્રહ કરવા માંગતા હોય એ 5-15 દિવસ કે મહિના દિવસ માટે સંગ્રહ કરી શકે છે અને જ્યારે વેચવાની જરૂરિયાત દેખાય અગર તો વેચવાની ગણતરીમાં ખેડૂત આવે ત્યારે 2 દિવસ અગાઉ માર્કેટનો અભ્યાસ કરી અને માર્કેટના ધોરણે પોતાના માલનો નિકાલ કરી શકે છે મિત્રો. તો તલની સામાન્ય પરિસ્થિતિ જે કાંઈ છે એના પર આજે આપણે જ્યારે આ વીડિયો બનાવીએ છીએ ત્યારે મહત્તમ ખેડૂતો સુધી આપણો આ વીડિયો પહોંચે એવા આપ સૌના તરફથી પ્રયાસો થાય એવી અપેક્ષા સાથે જય કિસાન, જય ભારત.